ર- તમારા ગ્રુપનું નામ શું છે અને તમે રથયાત્રામાં કેટલા સમયથી જોડાઓ છો?
પાંચ વર્ષથી જોડાઈ છે રથયાત્રામાં અને હર પાંચ વર્ષથી રથ- રથયાત્રામાંથી હું જોડાઉં છું અને બોડી બિલ્ડિંગ કરું છું ઓર હું વૈરાગી ગણેશ નેશનલ મેડલિસ્ટ છું રેસલિંગમાં.
અને તમે આની તૈયારી કેટલા સમયથી કરતા હોવ છો, રથયાત્રાને લઈને, બોડી બિલ્ડિંગને લઈને?
રથયાત્રાને લઈને અમે બે બે કે ત્રણ ત્રણ મહિનામાં ત્રણ મહિના પહેલાંથી હું તૈયારી ચાલુ કરી દઈએ છીએ બોડી બિલ્ડિંગમાં. એમાં ખાવાનું, પીવાનું, ડાયટમાં, પછી આપણે મહેનતમાં, પછી આપણે શેડ્યુલ બનાવીને પછી આપણે શેડ્યુલમાં રહેવાનું, બધું એ બધું બહુ પાલન કરવાનું, તપસ્યા કરવાથી એવું એવું છે.
તમે રથયાત્રામાં જોડાવ છો તો કેટલો ઉત્સાહ, કેટલી મજા આવે છે?
બહુ મજા આવે છે. અમે તો ભગવાનનો ર- તહેવાર છે, અમે કૃષ્ણ ભગવાન, અમે જગન્નાથ મહારાજ જોડે જોડાઈએ છીએ. અમે અખાડા ઉપર અમે રહીએ છીએ. જગન્નાથ મહારાજની અમે બહુ અભિનંદન કરીએ છીએ. રથમાં અમે બહુ મજા આવે છે અખાડા ઉપર રમવાનું.
એક જયનાથ થઈ જાય, જય રણછોડ.
જય રણછોડ!
તો તમે જોઈ શકો છો જે રીતે કે મોટી સંખ્યામાં અહીં યુવાનો ઉપસ્થિત છે કે જેઓ દર વર્ષે બોડી બિલ્ડિંગ કરી અને રથયાત્રામાં અ, પોતાનો જે ભાવ છે, જે ભક્તિ છે એ સમર્પિત કરે છે. મોટી સંખ્યામાં યુવાનો છે. આ સાથે જ અ, વિવિધ જે અખાડા મંડળીઓ છે તે પણ ઉપસ્થિત છે. હવે રથનું પ્રસ્થાન જે છે તે ધીરે ધીરે સરસપુર ખાતે થશે. અ, જોઈ શકાય છે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત છે. તો અખાડાના જે અ, યુવાનો છે તે વિવિધ કરતબો કરી રહ્યા છે. દર વર્ષે વિવિધ કરતબો કરી તેઓ રથયાત્રામાં જોડાતા હોય છે. આ વર્ષે પણ તેઓમાં અનેકો ઉત્સાહ અને માહોલ જોવા મળી રહ્યો છે. તમામ વય જૂથના લોકો આ રથયાત્રામાં જોડાયેલા છે. ખાસ કરી અને યુવાનોમાં આ વખતે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બોડી બિલ્ડિંગ થકી તેઓ પોતાના જે કરતબો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.